વડોદરામાં વર્ષોની પરંપરા મુજબ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા મહારાજનું આજે પણ ચંપાષષ્ઠીના દિવસે દેવી માળસા સાથે લગ્ન યોજાયા હતા. મહારાષ્ટ્રીયન સમાજના ઈષ્ટદેવ એવા ખંડોબા, જે ખેડૂતોના દેવ તરીકે ગણવામાં આવે છે, તેમનું દેવી માળસા સાથે ચંપાષષ્ઠીના દિને લગ્ન યોજવામાં આવ્યા હતા. તે પૂર્વે વડોદરા શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલ શ્રી બોલાઈ માતા મંદિરેથી ભગવાન ખંડોબાનું ચલિત તેમજ દેવી માળસાનું ચલિત સ્વરૂપ પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યું હતું. પાલખીમાં ફૂલોથી શણગારવામાં આવી હતી, જ્યારે શ્રી બોલાઈ આઈ માતા મંદિર પણ પુષ્પ તેમજ રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આજ મંદિરથી પ્રસ્થાન થયેલી પાલખીમાં મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો જોડાઈ ભગવાનની રંગે ચંગે નીકળી હતી અને સાથે જ રાજમાર્ગ પર નીકળેલી પાલખીના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. શ્રી બોલાઈ આઈ માતા મંદિરથી પાલખી નજીકમાં આવેલા ભગવાન ખંડોબાના મંદિરે પહોંચી હતી, જ્યાં ભગવાન ખંડોબાનું લગ્ન દેવી માલસા સાથે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાના રાજવી પરિવાર પણ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા અને વર્ષોની પરંપરા મુજબ આ લગ્ન હર્ષોલ્લાસ તેમજ યલકોટ જય મલ્હારના જયઘોષ સાથે ઉજવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાન ખંડોબાને ગમતી હળવી તમામ ભવિક ભક્તોના માથે પ્રસાદ સ્વરૂપે લગાવવામાં આવે છે. જ્યારે તેમને પણ હળદર ચડાવવામાં આવે છે, તો અઢી વર્ષ કરતાં વધુ પૌરાણિક આ પ્રણાલી વર્ષોથી વડોદરામાં અવિરત ચાલતી આવી છે. ઘણા મહારાષ્ટ્રીયન પરિવારમાં આ દિવસે ધાર્મિકને માંગલિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે. પૌરાણિક વાર કરી સમાજની સાથે બેન્ડ બાજાની ધૂન સાથે પાલખી ખંડોબા મંદિર ખાતે પ્રસ્થાન કરાઈ હતી.
જય મલ્હાર. આજે મહારાષ્ટ્ર સમાજના કુળદેવ શ્રી ખંડોબા ભગવાનના શુભ લગ્ન વિવાહ ઉત્સવ નિમિત્તે કાળુપુરા મરાઠા કુટુંબ સાહિત્ય પરિવાર સેવા ટ્રસ્ટ તરફથી ભગવાન શ્રી ખંડોબાની શોભાયાત્રા શુભારંભ કાલુપુરાથી થશે. પદ્માવતી શોપિંગ સેન્ટર, સુરસાગર માર્કેટ ચાર રસ્તા થઈ જયરત્નાદેવી ખંડોબા મંદિરની સામે ઓંકાર મહાદેવમાં ભગવાન શ્રી ખંડોબાના શુભ વિવાહ થશે અને ત્રીસ તારીખે ભગવાનની પ્રસાદી અને ગોંધળનું આયોજન કરેલું છે. તો મહારાષ્ટ્ર સમાજના તમામ ભાઈઓને વિનંતી છે, આ શુભ પ્રસંગે ભગવાનના વરઘોડામાં હાજરી આપજો અને પ્રસાદી લેવા જરૂર આવજો.
आज अ, चंपाषष्ठी आहे आणि आमच्यासाठी अ, हा एक मोठा दिवस आहे. देवाची आज अ, लग्न ठरतं आणि दरवर्षी आम्ही इथं येतो त्या प्रकाराने आज आणि आज फार शुभ दिवस आहे. या शुभ दिवशी आम्ही सगळ्यांना अ, आमचे शुभेच्छा पाठवतो आणि सगळ्यांचं चांगलं व्हावं हे आमची इच्छा आहे.